હાલો છોકરાઓ, આ વાર્તાનું નામ છે તરસ્યો કાગડો. વાર્તા ચાલુ કરી. એક કાગડો હતો, રણ પ્રદેશમાં પાણી ગોતતો હતો, પીવું હતું એટલે, પણ તેમને ક્યાંય મળે નહીં. તે ઘડીક આલી બાજુ જોવે, ઘડીક ઓલી બાજુ જોવે, પણ ક્યાંય પાણી પીવા માટે એને મળતું નહીં. ખેતરમાં જોવે તો ન્યાય પાણી નહીં, પાણી નહીં ને એટલે ખેતરમાં લીલું છમય ન દેખાય. પછી શહેરમાં આવે તો ન્યાય એક તે માટલું જ જોઈ જઈએ, લે આ તો પાણી લાગે છે, હાલ હું પી લઉં. અંદર જોવે ને તો કે પાણી તો ઊંડું હે, પી તો હકીશ નહીં, કઈ રીતે પીવું મારે આમાં? પછી તે જોયા રાખે ને વિચાર કરાવે, મગજ દોડાવે છે કે હું શું કરું તો હું પાણી પી શકું. ત્યાંથી ઉડે, ઓલી બાજુ જોવે ઘડીક ઘડીક ઓલી બાજુ જોવે, પછી પાણકા દેખાય ને કાંકરા, તો એક એક ઉપાડી ઉપાડીને એમાં નાખવા માંડે એટલે પાણી ઉપર આવે. જો કાગડો દેખાય આ વિડીયોમાં તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો છોકરાઓ. પછી કાગડો ઉડ્યા જ રાખે એવી રીતે પાણકા ને એક એક નાખા રાખે એમાં, એટલે પાણી ઉપર આવી જાય. પછી તે ધરાઈને પી લે છે અને ધરાઈ જાય એની તરસ, પછી ત્યાંથી ઉડીને વયો જાય છે. જો છોકરાઓ, આ વાર્તા તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.